ડુપ્લિકેટ પોલીસ બની તોડ કરવા જતા પારડી તાલુકાના ત્રણ યુવકોની ધરપકડ. પોલીસની ઓળખ આપી રૂઆબ જમાવી દારૂ વેચો છો કહી દુકાનમાં સર્ચ કર્યું હતું અને પતાવટ માટે રૂપિયા 10,000 માંગ્યા હતા. ધરમપુરના અંતરિયાળ ગામે આવેલી એક ચિકન શોપ ઉપર રાત્રે 8 વાગે ઘૂસી જઈને તમારા વિરુદ્ધ અરજી આવી છે, તમે દારૂ વેચો છો કહીને શોપમાં સર્ચ કર્યું હતું અને કંઈ ના મળવા છતાં રૂપિયા 10,000 માંગતા દુકાન માલિકને શંકા ગઈ હતી અને તેમની પાસે પોલીસ હોવાના પુરાવા માંગતા તે ઈસમો ત્યાંથી ભાગવા જતા એકને ઝડપી લીધા બાદ પોલીસને જાણ કરતા પારડી તાલુકાના સુકેશ અને આમણી ગામના ડુપ્લિકેટ પોલીસ બની તોડ કરવા ગયેલા ત્રણ યુવકોને ઝડપી ધરમપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધરમપુર તાલુકાના ખામદહાડ ખાતે ચિકન શોપ ચલાવતો બેલુ મંગલુ ગઢવીને ત્યાં તારીખ 26/5/2024ના રોજ રાત્રે 8 વાગ્યાની આસપાસ ત્રણ જેટલા યુવાનો અચાનક ધસી આવ્યા હતા અને તેમને ત્રણેય યુવાનોએ પોલીસની ઓળખ આપી હતી અને તમારા વિરુદ્ધ અરજી આવી છે, તમે ચિકન શોપની આડમાં દારૂ વેચતા હોવાનું જણાવી ત્રણેય યુવાનોએ રૂઆબ જમાવ્યો હતો અને શોપમાં સર્ચ કર્યું હતું, છતાં કશું ન હાથ લાગતા આ ત્રણેય યુવાનોએ પતાવટ માટે રૂપિયા 10,000ની માંગણી કરી હતી. જોકે દુકાનદારે સમગ્ર બાબતે શંકા જતા તેમણે પોલીસ હોવાનો પુરાવા તેમની પાસે માંગ્યા હતા. આ ત્રણેય યુવાનોએ ગલ્લા તલ્લા કર્યા હતા અને ત્રણેય સ્થળ ઉપરથી ભાગવાનું શરૂ કર્યું હતું, જે જોતા શંકા વધુ પ્રબળ બની હતી અને બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ભાગી રહેલા ત્રણ પૈકી એક ધીરજ નરેશભાઈ પટેલ રહેવાસી પારડી આમળી તળાવ ફળિયાને ઝડપી લીધો હતો અને તેની સાથે અન્ય બે યુવકો કોણ છે તે અંગેની પૂછપરછ કરતા કૃતિક ઈશ્વરભાઈ પટેલ રહેવાસી પારડી સુકેશ અને મિત્તલ મનોજભાઈ પટેલ રહેવાસી પારડી સુકેશ હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર ઘટના અંગે ફરિયાદી બેલુભાઈએ ધરમપુર પોલીસને જાણ કરતા ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ આર.કે. પ્રજાપતિ અને તેમની ટીમ સ્થળ ઉપર પહોંચી આ ત્રણેય યુવકોને પોલીસ મથકે લઈ આવી હતી અને ડુપ્લિકેટ પોલીસ બની તોડ કરતા હોવાની દુકાન માલિકે ફરિયાદ આપતા ત્રણેય યુવાનો વિરુદ્ધ ધરમપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.